નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આજે લેવાયેલ જ્ઞાન સેતુ પરીક્ષા બે હજાર ચોવીસનું પેપર સોલ્યુશન જોઈશું. મેં કેટેગરી ડી લીધી છે મિત્રો, બરાબર? આજના પેપરનું સોલ્યુશન આપણે જોઈએ. ચાલો, પહેલો પ્રશ્ન છે, તમારે ખાલી જગ્યા કામ છે, તો ઓપ્શન બી, તમારે કોનું કામ છે. નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો ઓપ્શન બી. નીચે આપેલા વાક્યમાંથી કઈ ક્રિયા થઈ છે? તો આમાં આવશે ઓપ્શન બી. ચાલો, પ્રશ્ન નંબર ચાર, નીચે પૈકી કઈ જોડ અલગ છે? જો મિત્રો, અહીંયા અહીંયા ભય અને અભય આ જોડ અલગ છે, બાકી બધા સમાનાર્થી શબ્દો છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી કયું વાક્ય બહુવચનવાળું નથી? તો આમાં આવશે ઓપ્શન બી, મેં જામફળ ખાધું. નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો જો મિત્રો, આ બધા ત્રણ અક્ષરના છે એટલે સમસ્યા. ચાલો, પ્રશ્ન નંબર સાત, નીચેના આપેલા વાક્યમાં સર્વનામ શોધો. આપણે જળને બચાવીશું, તો જળ આપણને બચાવશે, બરાબર? તો આમાં જળ, બરાબર. ચાલો, પ્રશ્ન નંબર આઠ, રમા સાયકલ ચલાવતી હતી. રમાની જગ્યાએ રમેશ હતો તો શું આવે? તો આમાં આવશે ઓપ્શન ડી, રમેશ સાયકલ ચલાવતો હતો. ચાલો, પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા વિકલ્પમાંથી કયા શબ્દ વિકલ્પો ભૂલ છે? તો આમાં આવશે સરોવર, બરાબર. ચાલો, જોડકા જોડો, તો આમાં થાય ઓપ્શન એ, બરાબર. એ પહેલાંની સામે ચોથું, બીજાની સામે પહેલું, ત્રીજાની સામે બીજું અને ત્રીજું, બરાબર. ચાલો, પ્રશ્ન નંબર અગિયાર, પ્યુરલ ઓએક્સ ખાલી જગ્યા છે, તો આનું થશે O X and option D. ચાલો, પાયલ ખાલી જગ્યા, તો પાયલ મેકિંગ અ રંગોલી, ક્રિયા ચાલુ છે, બરાબર, ઓપ્શન. ચાલો, પ્રશ્ન નંબર તેર, પ્લેડ ક્રિકેટ પ્રિયા યસ્ટરડે, તો આનું આપણે ગોઠવવાનું છે કે પ્રિયા પ્લેડ ક્રિકેટ યસ્ટરડે, એટલે આમાં આવશે option C. Select the correct spelling cylinder, તો આનો આવશે ઓપ્શન એ. ચાલો, the class is a clean, ક્લીનનું આપણે ઓપોઝિટ વર્ડ શોધવાનું છે, તો ડર્ટી. ક્લીન એટલે ચોખ્ખું, ડર્ટી એટલે ગંદુ. ચાલો, પ્રશ્ન નંબર સોળ, this is a knife એટલે છરી છે, તો એનું બહુવચન these are knives, option B. ચાલો, પ્રશ્ન નંબર સત્તર, રેલવે સ્ટેશન શબ્દ પરથી મૂળ કયો? તો સ્ટોપ, ઓપ્શન સી. ચાલો, અઢાર, લાસ્ટ સન્ડે ખાલી જગ્યા આઈ વિઝિટેડ, બરાબર, ભૂતકાળ છે, ઓપ્શન એ. યોગ્ય ક્રમમાં ગોઠવો, તો option D, Mayur is a climbing a tree. ચાલો, these are four shops in the, એટલે ઓપ્શન બી ઇન આવે, બરાબર આમાં. ચાલો, પ્રશ્ન નંબર એકવીસ, પેટર્નમાં ખોટી સંખ્યા કરજો. એકસો એક વચ્ચે એક એક મીંડો વધે છે, એક જીરો, બે જીરા, ત્રણ જીરો, તો ચાર જીરો, એટલે ઓપ્શન બી. ચાલો, એક વત્તા ત્રણ બરાબર પાંચ, એટલે કે એકને ત્રણ ચાર, ચારમાં એક નાખો એટલે પાંચ, બે વત્તા ચાર એટલે છમાં એક નાખવાનો, સરવાળો કરીને એક ઉમેરવાનો, તો છ ને પાંચ અગિયાર ને એક બાર, એટલે ઓપ્શન એ. ચાલો, અહીંયા જો તો આનો જવાબ આવશે ઓપ્શન સી.
ચાલો પ્રશ્ન નંબર ચોવીસ. ચાલો અહીંયા જો પેટર્ન છે, બરાબર? તો આમાં ત્રણ ઉમેરવાના અને બે બાદ કરવાના, આનો જવાબ આવશે ઓપ્શન બી. ચાલો પ્રશ્નાર્થની જગ્યા શોધો. સામે સામે જો બેનો વર્ગ, ત્રણનો વર્ગ, તો ચારનો વર્ગ, ઓપ્શન બી. ચાલો છવ્વીસ, દસ, આમાં છ છ છ નાખવાના છે એટલે ચાલીસ, ઓપ્શન સી. ડોકમાંથી અડીસામાં કેવો દેખાય? તો ઓપ્શન સી. ચાલો અહીંયા જો ડબલ કરવાનું, એક ચતુર્થાંશ, એક દૂત્યાંશ, એક દૂત્યાંશ ડબલ એક, તો એકના ડબલ બે, ઓપ્શન એ. ચાલો નીચે આપેલા પેટર્નનો ક્રમ જો અહીંયા પચીસ પચીસ ઉમેરેલા છે એટલે ઓપ્શન ડી. ચાલો અહીંયા જો અહીંયા ડબલ કર્યા અને આ બાજુ વર્ગ કર્યા છે, બરાબર? એટલે અહીંયા છના બાર થાય, ઓપ્શન સી. ચાલો એકત્રીસ, આનો જવાબ આવશે એક ચતુર્થાંશ, બરાબર? ચારમાંથી એક વાર. ચાલો એક શાળામાં દર મહિને ત્રીજા સામયિક બહાર પાડવાનો તો પ્રથમ, તો આમાં જવાબ આવશે નવેમ્બર, બરાબર? ત્રણ ત્રણ મહિનાનો ગેપ છે. ચાલો હવે આમાં જો આ પ્રશ્ન એક ભૂલ ભરેલો છે એમને, બરાબર? જો આપણે ઉત્તર તો જમણી બાજુ આ આવે એટલે આનો જવાબ આવશે એ, બરાબર? આમ જેને સી પણ લખ્યો તે પણ સાચો લે, પણ અહીંયા ઓપ્શનમાં એક ભૂલ થાય છે. ચાલો પ્રશ્ન નંબર ચોત્રીસ. ચાલો આને પાંચ કહેવાય એટલે લીટા ગણવાના, આમાં પાંચ લીટા એટલે પાંચ લખો, બે એટલે બે, તો આનો જવાબ કેટલો આવશે મિત્રો? તો આનો જવાબ આવશે સત્યાવીસ. ચાલો પ્રશ્ન નંબર પાંત્રીસ, આલેખ પરથી છે. આમાં સૌથી ઓછું તાપમાન કયા શહેરનું છે? તો કે સુરતનું, બરાબર? એટલે ઓપ્શન ડી. ચાલો એક લંબઘનની લંબાઈ દસ અને પહોળાઈ પાંચ, ઊંચાઈ એટલે લબ દસ પંચો પચાસ, પચાસ ચોક સો, એટલે બસો ઘન સેમી, બરાબર? Option A. એક જંગલમાં એકવીસ હજાર વૃક્ષો છે, નવા વૃક્ષો ત્રેવીસ, એટલે બાદબાકી કરવાનો જવાબ આવશે બે હજાર પાંચસો ને વીસ, ઓપ્શન બી. ચાલો વર્તુળના આ સરખા ભાગ કરતાં દરેક ભાગનું ખાલી જગ્યા ભાગ મળે એટલે એક અઠમાંશ, બરાબર? કયા આકારનો અડધો ત્રીજો ગમે એમ ફેરવો, ઓપ્શન ડી, બરાબર? આનો આવશે વર્તુળ. સાપ સીડી રમતમાં કયો પાસો હોય છે? તો ઓપ્શન એ. ચાલો ગીવ, બરાબર? તો આનો ગેટનો થાય ઓપ્શન એ. ચાલો બેતાલીસ પ્રશ્નની જગ્યાએ શું આવશે, બરાબર? તો જો ક ખ ગ ઘ ચ છ જ જ, બરાબર ને? બે ચાર છ ને આઠ, ઓપ્શન બી. ચાલો પ્રશ્ન નંબર ત્રેવીસ. જો આમાં અહીંયા જો ચોરસ અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, એટલે નીચે, એટલે અહીંયા આવશે ઓપ્શન એ. ચાલો જયવલ દર મહિનાની પહેલી તારીખે ગલ્લામાં પચાસ રૂપિયા નાખે છે, તે જૂનથી શરૂ કરી ઓક્ટોબર સુધી કેટલા મહિના નાખશે? એટલે કે અહીંયા બસો રૂપિયા આવશે, ઓપ્શન સી. નીચેનામાંથી કયું સાચું? અહીંયા જો બંને સાચા છે, જીરો ગુણ્યા સોળ, એટલે જેને એ અને સી કર્યા છે તે બંનેને માર્ક મળશે, બરાબર? આનો જવાબ બંને આવે, પાંચ એકા પાંચ એ થાય, સોરી સી નથી આવે, એ આવે, બરાબર? કારણ કે અહીંયા પાંચ એકા તો પાંચ એટલે આવે નહીં. આનો જવાબ છે ઓપ્શન એ. દરજી એક શર્ટને છ બટન તો પંદર શર્ટને કેટલા? તો પંદર છે કે નહીં, ઓપ્શન બી. ચાલો અહીંયા પેટર્ન આવી પાછી, એક જો ક્રમમાં એક બે ત્રણ ચાર પાંચ, અહીંયા છ વીસ ને છ છવ્વીસ, બરાબર? કયા માસમાં બાકીના ત્રણ માસથી જુદો પડે? તો જાન્યુઆરી, બાકીના ત્રીસ દિવસ જાન્યુઆરી એકત્રીસ દિવસ. ચાલો એકમો છે, દરનું ગ્રામ તો પ્રવાહીનું લીટર, બરાબર? ઓપ્શન.
ઓગણપચાસ, બરાબર. આનો આવશે મિલીલીટર, બરાબર, ઓપ્શન બી. કિલોગ્રામ તો લીટર આવે, બરાબર, અહીંયા ગ્રામ છે એટલે અહીંયા મિલીલીટર, ઓપ્શન બી. એક શાળામાં પાંત્રીસ વિદ્યાર્થી છે, દરેક પ્રસંગે ત્રણ ચોકલેટ વેચવામાં આવે એટલે પાંત્રીસ તારી એકસો પાંચ અને બે વધે એટલે કુલ એકસો ને સાત. એક બોક્સમાં પંદર નંગ ચીકુ છે, વીસ બોક્સ ભરવામાં આવે એટલે અહીંયા ત્રણસો, બરાબર, ઓપ્શન ડી. ચાલો પ્રશ્ન નંબર બાવન, બળદગાડું અંદાજે ચાર કિલોમીટર અંતર ત્રીસ કિલોમીટર આપવા કેટલું? તો આનો જવાબ આવશે ઓપ્શન સી. આઠ કિલોગ્રામ કેરી એક બોક્સમાં બારસો હોય તો એક કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો થયો? તો કે એકસો ને પચાસ. ભાગાકાર કરી નાખવાનો. ચાલો નારંગામાંથી રસ કાઢવા માટે હવે તેના રસનું વજન બે ત્રણ પંચમાંશમાં ભાગનું થાય, બરાબર. તો દસ હજાર કિલોગ્રામ નારંગીનું કેટલું તમે ભાગાકાર કરો તો છ હજાર કિલોગ્રામ, બરાબર, ઓપ્શન બી. ચાલો નીચે હવે કયો કાટખૂણો નથી? તો આમાં આવશે ઓપ્શન બી, મોં ખોલીને મગરના જડબા વચ્ચેનો ખૂણો. નીચે પૈકી કશ ઘડિયાળનો કાંટો મિનિટ કાંટો કાટખૂણો બને એટલે ઓપ્શન એ. નીચે પૈકી કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો પાંચસો not, option C, બરાબર. ભારતમાં રાષ્ટ્રધ્વજમાં કેટલા? તો કે ત્રીજો, બરાબર. ચાલો આમાં કયું સાચું છે? તો કે ઓપ્શન ડી. ચાલો સાઠ, નીચે પૈકી કોણ બાવનનો અવયવ નથી? તો ઓપ્શન સી ત્રણ. ચાલો ભારત મારો દેશ છે, આ વાક્યમાં ભારત એ કઈ સંજ્ઞા છે? સમૂહવાચક છે, બરાબર, ઓપ્શન બી. નીચે પૈકી વાક્યમાંથી સર્વનામ શોધો. આપણે સાથે મળીને કામ કરીશું, તો અહીંયા ઓપ્શન બી. તેના આકાશમાં વિમાન જોયું, તેથી ઓપ્શન સી, બરાબર. ચલ નીચે ઉતર, તો આ મેં સોલ્યુશનમાં કરાવેલું છે, બેઠો પ્રશ્ન છે, ઓપ્શન સી આનો જવાબ આવશે. મેં કાળા રંગની પતંગ ખરીદી, રેખાંકિત શબ્દને ઓળખો, તો આ કાળો વિશેષણ છે, ઓપ્શન એ. નીચે પૈકી સમાનાર્થી શબ્દની જોડ સાચી છે, તો આમાં આવશે બક્ષિસ અથવા તો ભેટ, ઓપ્શન બી. વાતાવરણ શબ્દ પરથી કયો શબ્દ બનતો નથી? તો ઓપ્શન ડી રમણ. બાર બરસામતી શબ્દ ઓળખો, એટલે આ સાબરમતી, ઓપ્શન સી. ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકો. તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થીને, એટલે ઓપ્શન બી. ચાલો અહીંયા જો લીટી કરેલા શબ્દ છે રુધિરપ્રયોગ, કંટાળી ગઈ એટલે વાજ આવી ગઈ, બરાબર, ઓપ્શન સી. ચાલો હવે હિન્દી ઇકોતેર, વિલોમ શબ્દ કી ગલત જોડ પહેચાની, તો પાસ તો સમીપ, બરાબર. વિલોમ એટલે વિરોધ, એટલે આ એનો સાચો જવાબ છે ઓપ્શન ડી. મહેશ ખા રહા હૈ પ્રશ્ન, તો કોણ ખા રહે? Option B. લિંગ પરિવર્તન બાઘ તો બાઘીન, ઓપ્શન ડી. दिए गए वर्णों का उपयोग करके कौन सा शब्द नहीं बनेगा? તો ઓપ્શન ડી. चलो गलत मुहावरे की जोड़ पहचानिए। नेक रास्ते पर चलना એટલે કે ઓપ્શન એ. विशेषण पहचानिए, गिलास में थोड़ा दूध એટલે ઓપ્શન સી, વિશેષણ થોડા. दिए गए शब्दों की गलत जोड़ पहचानिए, તો આનો આવશે ઓપ્શન ડી, બરાબર. અપરાધ અને ઉપહાર એ ખોટું છે. વચન બદલીએ, કેલા તો કેલે, ઓપ્શન સી. ચાલો, આ ફોર્ટી થ્રી છે, બરાબર, તેતાલીસ, તો ઓપ્શન બી. આંખો કા તારા બનના એટલે ઓપ્શન સી, બહુત પ્યારા બનના. ચાલો, હેતુબેન લીલા શાકભાજી, બીટ અને આમળા ખાય છે તો લોહ તત્વ, ઓપ્શન ડી. સજીવ ખેતીમાં પ્રમાણ વધે અળસિયાનું, ઓપ્શન બી. ભૂમિકભાઈએ ભારતમાં બોટ હાઉસ નિવાસ કરવો છે તો સરોવર, તો ડાલ સરોવર, ઓપ્શન સી. આરોહીને મેલેરિયા થયો છે તો તેનું લોહી પરીક્ષણ, ઓપ્શન એ. ચાલો, નીચેનામાંથી કયું રાજ્ય દરિયાઈ સીમા ધરાવે છે? તો કે ઓડિશા. બચેન્દ્રી પાલ તો પર્વતારોહણ, ઓપ્શન એ. નીચેના પૈકી ઈંધણની ચાલતું ખૂટવાની ચિંતા સૂર્યપ્રકાશથી જો ચાલતું હોય તો ન ખૂટે, ઓપ્શન ડી. કયું સાચું છે? દુબેને ભાવ, તો ઓપ્શન એ લીંબુ, બરાબર. ચાલો, નેવ્યાસી, નીચે ભાઈ કયું વિધાન સાચું નથી? તો આમાં ઓપ્શન ડી, કૂતરો બીજા કૂતરાને પરસેવાની ગંધથી ઓળખી શકે શકે છે એમ. ચાલો, ધરતીકંપ આવે ત્યારે શું ન કરવું? તો ખુરશી પર બેસી જવું, આ ન કરવું જોઈએ, ઓપ્શન એ, બરાબર. નીચેના પૈકી તો કઈની કિંમત વધુ છે? તો વીસ રૂપિયાના ત્રણ સિક્કા એટલે સાઠ થાય, બરાબર, ઓપ્શન એ. નીચેનામાંથી પાંચ હજાર અને હજારને અડધા એટલે કેટલા થાય? પાંચ હજારને પાંચસો, ઓપ્શન સી. બી. નીચે પૈકી એંસી મીટર અને નેવું મીટર લંબચોરસમાં કેટલી જમીન ઘેરી શકાય? તો એનું ક્ષેત્રફળ આઠસો ચોરસ મીટર, ઓપ્શન એ. પાઈ ચાર્ટ એટલે વર્તુળ આલેખ, બરાબર, ઓપ્શન ડી. ચાલો, હવે અંકોની સ્થાન કિંમતનો સરવાળો, સાતની સ્થાન કિંમત થાય સાત હજાર ને પાંચની પચાસ એટલે સાત હજાર પચાસ, ઓપ્શન એ. ચાલો, હેમંત પછી શિશિર ઋતુ, ઓપ્શન બી. વીસ કિલોમીટર ઝડપે એકસો દસ નાનું, ઓપ્શન સી. અમદાવાદ શહેરમાં મણિનગરમાં વિસ્તારમાં બે લાખ વાહનો છે, તે પૈકી ચોથા ભાગના વાહનો બે પૈડે એટલે કુલ કેટલા? તો ઓપ્શન સી પચાસ હજાર. ચાલો, ચાર અંકોની મોટામાં મોટી સંખ્યામાંથી નાનામાં નાની સંખ્યા બાદ કરતાં શું મળે? તો કે ચાર અંકોની નવ હજાર નવસો નવ્વાણુંમાંથી એક હજાર બાદ કરો એટલે આઠ હજાર નવસો, ઓપ્શન એ. ગુજરાતમાં સૌથી પ્રાચીન હયાતનગર વડનગર, બરાબર, ઓપ્શન બી. મને ઓળખો, મને બાહ્ય કાન નથી, હું માત્ર ધુજાડી, તો ઓપ્શન બી સાપ. ત્રણ પ્રવેશવાળી વાવ એટલે ઓપ્શન ડી. વિશ્વમાં જૂનાગઢ શહેર પ્રવાસ તે બી કયું સ્થળ મુલાકાત એટલે અડીકડી વાવ, ઓપ્શન બી. ચાંગપા જાતિ માટે કયું વિધાન બંધ બેસતું નથી? તો ઓપ્શન ડી નદી કિનારે વસવાટ, આ ના આવે એમાં, બરાબર, ઓપ્શન ડી. લડાખને બીજા કયા નામે તેને ઠંડુ રણ કહેવાય, ઓપ્શન બી. ઉંબાડિયું વિશેષ વિશેષતા નથી તો કોલસાના અંગારામાં શાકભાજી, આ ખોટું છે, તેને માટલામાં ભરીને શેકવામાં, ઓપ્શન એ, બરાબર. બાજરીના બીજની વાવણી કરવી વનસ્પતિમાં તો લીમડો, ઓપ્શન સી, બરાબર. કુડુક ભાષામાં તોરંગનો અર્થ થાય જંગલ, ઓપ્શન બી. શિયાળામાં લેવાતા પાકને ખાલી જગ્યા કહેવાય તો રવિ પાક. તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો, બરાબર, તમારો જમણો હાથ કઈ દિશામાં આવશે? તો કે ઉત્તર દિશામાં, ઓપ્શન એ. ચાલો, એક કેરાની કિંમત સાડા ત્રણ રૂપિયા હોય તો પાંચ કેરાની કેટલી? તો સત્તર પોઈન્ટ પચાસ, ગુણાકાર કરો, ઓપ્શન સી. બે મીટર અને પાંચ સેન્ટીમીટર એટલે કેટલા મીટર? તો બે પોઈન્ટ જીરો પાંચ, ઓપ્શન બી. એક ચોરસ પાટિયાની પરિમિતિ ચારસો તેર, આ પણ એક ભૂલ ભેળેલો જવાબ છે, બરાબર. ચાલો, જો એક ખોખામાં વધુમાં વધુ ચોવીસ પુસ્તકો હોય તો પાંચસો છોતેર કેટલા? તો પાંચસો છોતેર ભાગ્યા ચોવીસ કરો તો ચોવીસ જવાબ આવશે, બરાબર, ઓપ્શન ડી. પાંચ લાખ પાંચસો અડસઠને તો ઓપ્શન સોરી ચાર લાખ પાંચસો અડસઠને સડસઠને ચાર લાખ, આ રીતે ઓપ્શન સીમાં લખાય. આઠ અને સોળના સામાન્ય અવયવની સંખ્યા કેટલી? તો આ રીતે છે, સામાન્ય અવયવ થાય એના ચાર, ઓપ્શન બી.
ઘડિયાળમાં આઠ વાગ્યા બનતો ખૂણો, તો કેટલો ખૂણો બને? ગુરુ ખૂણો, ઓપ્શન ડી. છ દશાંશ સ્વરૂપમાં લખો તો ઝીરો પોઈન્ટ છ, બરાબર, ઓપ્શન બી. એચ મૂળાક્ષરમાં કુલ કેટલા ખૂણા છે? તો ચાર ખૂણા છે, ઓપ્શન સી. હદની લંબાઈને શું કહેવાય? તો પરિમિતિ. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી વિદ્યાર્થીઓ પોતાનો જવાબ જોઈ શકે. બેસ્ટ ઓફ લક દરેક વિદ્યાર્થી મિત્રો, રાજ્યના મેરિટમાં આવે તેવી શુભકામનાઓ. અસ્તુ.